Matrubhumi News. માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરતના વરાછા વિસ્તારના રેસ્ટોરન્ટ માલિકે આપઘાતનો મામલો સામે આવ્યો. વરાછા પોલીસે ગુનો નોંધીને બે મહિલા સહિત ચાર લોકો સામે ગુનો નોંધ્યો હતો. પોલીસે આપઘાતની દુષ્પ્રેરણા અને હની ટ્રેપની કલમો હેઠળ ગુનો નોંધ્યો. નૈના ભરત ઝાલા, ભરત ઝાલા, નૈના હરા ઝાલા અને હરા ઝાલા સામે નોંધાયો ગુનો. રેસ્ટોરન્ટ માલિક દ્વારા આપઘાત પહેલા વીડિયો બનાવવામાં આવ્યો હતો. રેસ્ટોરન્ટ માલિકે કામરેજ બ્રિજથી સુસાઇડ કર્યો હોવાનો વીડિયો મૂક્યો હતો. રેસ્ટોરન્ટ માલિક પાસે પાંચ લાખની માંગણી કરી હતી.
જી સર.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિએ પોતે આપઘાત કરી અને પોતાનો જાન ગુમાવેલો અને જે બાબતે આ મરણ જનાર યુવકની લાશ ઉત્રાણ પોલીસ સ્ટેશનની હદમાં તાપી નદીમાંથી મળેલી, તો એની પત્નીએ ચાર વ્યક્તિઓ વિરુદ્ધમાં પોતાના પતિને હની ટ્રેપમાં ફસાવી અને રૂપિયા પાંચ લાખની માગણી કરવા અંગેની અને અગાઉ પણ પૈસા પડાવી લીધા અંગેની ફરિયાદ કરેલી. મરણ જનાર ઈસમે પોતે એક વીડિયો બનાવેલો, જે બે મિનિટ ને બત્રીસ સેકન્ડનો વીડિયો હતો, અને એમાં પોતે જે આપઘાતનો કરવા આપઘાત કરતા પહેલાં આ વીડિયો બનાવી અને એક મેસેજ આપવા માટે પ્રયત્ન કરેલો અને એના આધારે મરણ જનારની પત્નીએ વરાછા પોલીસ સ્ટેશનમાં ચાર વ્યક્તિઓ કે જેના ત્રાસથી એમના પતિએ આપઘાત કરેલો એ બાબતની ફરિયાદ નોંધાવેલ છે. વરાછા પોલીસે ફરિયાદ નોંધી અને હાલ તપાસ હાથ ધરવા હાથ ધરેલ છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.